નમસ્કાર. ક્યારે એવો વિચાર આવ્યો છે કે અમુક લોકો બિઝનેસમાં આટલા સફળ કેમ થાય છે, જ્યારે બીજા નથી થઈ શકતા? એવું તે શું રહસ્ય છે? ચાલો, આજે આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો એક સફળ ઉદ્યોગ સાહસિક બનવા માટે જોઈએ શું? આ એક સવાલ છે જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. શું આ બધું બસ પૈસાનો ખેલ છે કે પછી કોઈ મોટી ડિગ્રી હોવી જરૂરી છે? ચાલો, એને જરા ઊંડાણથી સમજીએ. મોટાભાગે આપણે બધા શું માનીએ છીએ? કાં તો એવું લાગે કે ભાઈ, બિઝનેસ માટે તો મોટી મૂડી જોઈએ, અથવા કોઈ ફેન્સી યુનિવર્સિટીની ડિગ્રી, નહીં તો પછી કોઈ મોટા ઘરમાં જન્મ લીધો હોવો જોઈએ, બરાબર ને? પણ અહીં જ આખી વાત પલટાઈ જાય છે. દુનિયાભરના સંશોધનો કંઈક અલગ જ કહે છે. હકીકત એ છે કે સફળતા આમાંથી એક પણ બાબત પર આધાર રાખતી નથી. તો પછી સવાલ એ છે કે અસલી રહસ્ય છે શું? ઓકે, તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. આપણે શરૂઆત કરીશું સફળતાના સાચા રહસ્યથી. પછી સમજીશું કે ઉદ્યોગ સાહસિક ક્ષમતા એટલે શું. એના પછી આપણે પહેલ અને દૃષ્ટિ, આયોજન અને ગુણવત્તા અને છેલ્લે વિશ્વાસ અને પ્રભાવ જેવા ગુણો પર વાત કરીશું. અને અંતમાં આ બધું સફળતાના માર્ગ પર કેવી રીતે કામ આવે છે એ જોઈશું.
તો સફળતાનું સાચું રહસ્ય એ પૈસા કે ડિગ્રીમાં નથી, પણ ખુદ ઉદ્યોગ સાહસિકની અંદર રહેલી ક્ષમતાઓમાં છુપાયેલું છે. અને સૌથી સારી વાત શું છે ખબર છે? આ કોઈ જન્મજાત ગિફ્ટ નથી. આ એવી આવડત છે જે કોઈ પણ શીખી શકે છે અને ડેવલપ કરી શકે છે.
તો સવાલ થાય કે આ ક્ષમતા એટલે કે કોમ્પિટન્સી છે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો કોઈ પણ કામને સફળતાપૂર્વક અને જોરદાર રીતે પાર પાડવાની સાબિત થયેલી આવડત. અને હા, ફરીથી યાદ રાખજો, આ શીખી શકાય છે, પ્રેક્ટિસથી મેળવી શકાય છે.
આ ક્ષમતાને સમજવા માટે એક સિમ્પલ ફોર્મ્યુલા છે: જ્ઞાન વત્તા કૌશલ્ય વત્તા સ્વપ્રેરણા. ચાલો, તરવાનું ઉદાહરણ લઈએ એટલે એકદમ ક્લિયર થઈ જશે. સ્વિમિંગ કેવી રીતે કરવું એની ચોપડી વાંચવી, એ છે જ્ઞાન. ખરેખર પાણીમાં કૂદીને હાથ પગ હલાવવા, એ છે કૌશલ્ય. અને ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જીતવાના જુસ્સા સાથે રોજે રોજ કલાકો સુધી પ્રેક્ટિસ કરવી, એ છે સ્વપ્રેરણા. જ્યારે આ ત્રણેય ભેગા થાય ને, ત્યારે બને છે અસલી ક્ષમતા.
ચાલો, તો હવે એ 10 મુખ્ય ક્ષમતાઓમાંથી પહેલા ગ્રુપ પર આવીએ, પહેલ અને દ્રષ્ટિ. સૌથી પહેલી અને કદાચ સૌથી જરૂરી ક્ષમતા છે પહેલ કરવી, એટલે કે પ્રોએક્ટિવ બનવું. જો, સફળ લોકો ક્યારેય રાહ નથી જોતા. કોઈ આવીને કહે કે બજાર બદલાઈ ગયું છે, એ પહેલાં તો એમણે પગલાં લઈ લીધા હોય. એ લોકો હંમેશા બે સ્ટેપ આગળનું વિચારે છે, કારણ કે બિઝનેસમાં જે રાહ જુએ એ પાછળ રહી જાય છે. સિમ્પલ.
બીજી ક્ષમતા છે તકને ઝડપી લેવાની. હવે તક તો ઘણા બધાને દેખાય છે, પણ સફળ ઉદ્યોગ સાહસિકો એને જોઈને તરત જ એક્શનમાં આવી જાય છે.
પછી ભલે એ કોઈ અસામાન્ય જગ્યાએથી ફંડિંગ મેળવવાની વાત હોય કે કોઈ નવી ટેકનોલોજીને અપનાવવાની, તેઓ જરાય મોડું નથી કરતા. અને ત્રીજું છે દ્રઢતા, એટલે કે હાર ન માનવાનો જુસ્સો. બિઝનેસ એટલે મુશ્કેલીઓનો પહાડ, એ તો નક્કી જ છે. પણ જે સફળ છે ને, એ લોકો દિવાલ આવે તો ત્યાં ઊભા નથી રહી જતા. એ લોકો વારંવાર પ્રયત્ન કરે છે, નવા રસ્તાઓ શોધે છે, પણ હાર નથી માનતા, બસ. ઓકે, તો હવે વાત કરીએ બીજા ગ્રુપની. આ ગ્રુપ છે આયોજન અને ગુણવત્તા વિશે.
ચોથી ક્ષમતા છે માહિતી શોધવી. સીધી વાત છે, અંધારામાં તીર ચલાવીને બિઝનેસ ના થાય. સફળ લોકો કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા પોતાનું હોમવર્ક પાક્કું કરે છે. એ લોકો જાતે રિસર્ચ કરશે, એક્સપર્ટ્સને પૂછશે અને જ્યાં સુધી આખી વાત સ્પષ્ટ ન થાય ને ત્યાં સુધી સવાલ પૂછવાનું ચાલુ રાખશે.
પાંચમું, ઉચ્ચ ગુણવત્તા માટેનો આગ્રહ. આ લોકોની ડિક્શનરીમાં ચાલશે જેવો કોઈ શબ્દ જ નથી હોતો. એમનો એક જ ધ્યેય હોય છે, કામ શ્રેષ્ઠ જ થવું જોઈએ. કારણ કે એમને ખબર છે કે બજારમાં લાંબા સમય સુધી ટકી રહેવા માટે સારી પ્રતિષ્ઠા અને ગ્રાહકનો વિશ્વાસ, એનાથી મોટી કોઈ મૂડી નથી.
આપણી જે આગામી ક્ષમતા છે ને, એનો આખો સાર બસ આ એક જ વાક્યમાં આવી જાય છે: નક્કી કરેલા સમયમાં કામ પૂરું કરવાને સૌથી વધુ પ્રાથમિકતા આપવી.
અને આ છે છઠ્ઠી ક્ષમતા, કામ પ્રત્યેની પ્રતિબદ્ધતા. આનો મતલબ એક જ છે, બહાના નહીં, પરિણામ. જ્યારે કોઈ સમસ્યા આવે ત્યારે એ લોકો બીજા પર દોષ નથી ઢોળતા, પણ જાતે જવાબદારી લે છે. જરૂર પડે તો રાત દિવસ એક કરી દેશે અથવા તો જાતે જ ટીમ સાથે કામે લાગી જશે, પણ આપેલું વચન તો પૂરું કરશે જ.
પણ જુઓ, આટલી બધી મહેનત અને પ્રતિબદ્ધતા સાચી દિશામાં જાય એ પણ જરૂરી છે, બરાબર ને? અને એ સાચી દિશા કોણ બતાવે? વ્યવસ્થિત આયોજન, જે આપણી આગામી ક્ષમતા છે.
સાતમું છે વ્યવસ્થિત આયોજન. આનો મતલબ શું? મતલબ કે પોતાના લક્ષ્ય સુધી પહોંચવા માટે એક ક્લિયર રોડમેપ બનાવવો. એ લોકો પહાડ જેવા મોટા કામને નાના નાના સ્ટેપ્સમાં તોડી નાખે છે, જેથી દરેક પગલું આસાન લાગે. એટલું જ નહીં, રસ્તામાં કઈ મુશ્કેલીઓ આવી શકે છે એનો અંદાજો પણ એ લોકો પહેલેથી જ લગાવીને ચાલે છે.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ છેલ્લા અને કદાચ સૌથી નિર્ણાયક ગ્રુપ પર, વિશ્વાસ અને પ્રભાવ.
આઠમી ક્ષમતા છે આત્મવિશ્વાસ. જુઓ, ઉદ્યોગ સાહસિકનો રસ્તો ઘણીવાર એકલવાયો હોય છે. જ્યારે આખી દુનિયા એમ કહે કે આ નહીં થાય, ત્યારે પોતાના પર અતૂટ શ્રદ્ધા રાખવી પડે છે. નિષ્ફળતા આવે, લોકો વિરોધ કરે, છતાં પણ પોતાના નિર્ણય પર અડગ રહેવાની જે હિંમત છે ને, એ જ આખરે સફળતા તરફ લઈ જાય છે.
નવમું, સમજાવટની કળા. દુનિયાનો બેસ્ટ આઈડિયા પણ કોઈ કામનો નથી જો કોઈને એના વિશે સમજાવી જ ન શકાય. પછી ભલે ગ્રાહકને પ્રોડક્ટ વેચવાની હોય, ઇન્વેસ્ટર પાસેથી પૈસા લેવાના હોય કે પછી પોતાની ટીમને મોટિવેટ કરવાની હોય, બીજાને પોતાની વાત મનાવવાની આવડત તો હોવી જ જોઈએ.
અને છેલ્લી 10મી ક્ષમતા છે પ્રભાવ પાડવાની વ્યૂહરચના. સફળ લોકો સારી રીતે જાણે છે કે તેઓ એકલા હાથે બધું નથી કરી શકતા. એટલે જ એ લોકો યોગ્ય લોકો સાથે મજબૂત સંબંધો બનાવે છે, એક સારું નેટવર્ક ઊભું કરે છે અને પછી આ નેટવર્કનો સ્માર્ટલી ઉપયોગ કરીને પોતાના લક્ષ્યો સુધી વધુ ઝડપથી પહોંચે છે.
અને આ બધી 10 ક્ષમતાઓની વાત કર્યા પછી સૌથી શક્તિશાળી અને આશા આપનારો સંદેશો તો એ જ છે કે આ બધું જ શીખી શકાય છે. સફળતા કોઈ જાદુ નથી કે નસીબનો ખેલ પણ નથી. એ તો બસ શીખી શકાય એવી આવડતોનો એક સમૂહ છે.
તો હવે અંતિમ સવાલ. આમાંથી એવી કઈ ક્ષમતા છે જેના પર આજથી જ કામ શરૂ કરી શકાય? કારણ કે યાદ રાખજો, સફળતાનો રસ્તો કોઈ બીજાના નહીં, પણ આપણા પોતાના હાથમાં છે.